મોમિનીન ઇકરામ, સલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. લા હૌલ વલા કુવ્વત ઇલ્લા બિલ્લાહિલ અલિય્યિલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિલ લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ અલ્લઝી હદાના લિદીનિહિ અલ્લઝી ઇર્તદાહુ وسبيله الذي اصطفاه ونصرنا لما يوجب زلفة لديه والوصول إليه، فأمرنا لأداء فرض الجمعات وما أوجب علينا فيها من الطاعات، وقسمه لأهلها من العطاء في يوم الجزاء، إنه هو العزيز الحكيم. ثم الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد.
اللهم صل على محمد وآل محمد.
وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. وجعلنا منهم أئمة يهدون بأمرنا لما صبروا وكانوا بآياتنا يوقنون.
اللهم صل على محمد وآل محمد.
ગઈકાલે શબે જુમાની મજલિસમાં આપણે સબ્ર વિશે વાત કરતા હતા કે રસૂલ અલ્લાહના નબીઓ તેમજ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને આપણા બીજા ઇમામ અલૈહિસ્સલામની સિફત હતી કે એ લોકો અલ્લાહના હુકમની હિદાયત કરતા હતા, અલ્લાહના હુકમને લોકો સુધી પહોંચાડતા હતા અને પોતાની જિંદગીમાં સબ્ર કરતા હતા અને અલ્લાહની નિશાનીઓ પ્રત્યે 100% એ લોકોનું યકીન હતું. સબ્ર કે જેની કુરાનમાં અલગ અલગ જગ્યાઓ ઉપર બહુ વધારે ભલામણ કરવામાં આવી છે. અગર જો આ સબ્રને જિંદગીમાંથી નીકાળી દેવામાં આવે તો જિંદગી બહુ કડવી બની જશે, કારણ કે જિંદગીમાં દરેકે દરેક ઇન્સાનને મુશ્કેલાત હોય છે. માટે આ મુશ્કેલાત જે આ દુનિયામાં ખતમ નથી થવાની, એ મુશ્કેલાતો સામે આપણે સબ્ર કરવાની છે. ગઈકાલે આપણે વાત કરી કે અમુક માણસો એમ વિચાર કરતા હોય છે કે સબ્ર કરે છે, પરંતુ હકીકતમાં એ લોકોને ત્યાં સબ્ર હોતો નથી. રસૂલ ખુદા સબ્રની ત્રણ નિશાની બયાન કરે છે. સબ્ર કરવા વાળો ઇન્સાન કોઈ દિવસ આળસ નહીં કરે. સબ્ર કરવા વાળો ઇન્સાન કોઈ દિવસ ખોટા રોદણા નહીં રોવે. સબ્ર કરવા વાળાની ત્રીજી સિફત એ છે કે એ ઇન્સાન કોઈની સામે શિકાયત નહીં કરે. આ ત્રણ વસ્તુ હશે જ જિંદગીમાં તો એ ઇન્સાન સાબિર કહેવાશે. અને એની માટે ખુદાવંદી આલમ કહે છે, બશર સાબિરીન અલ્લઝીના ઇઝા અસાબતહુમ મુસીબા કાલુ ઇન્ના લિલ્લાહ વ ઇન્ના ઇલૈહિ રાજિઉન. આ ત્રણ સિફત. પણ જે સબ્ર આપણે જિંદગીમાં કરવાની છે એમાં બહુ સખતમાં સખત મરહલો જે સબ્રનો હોય છે એ છે ગરીબી ઉપર સબ્ર. ઇન્સાન શાયદ મરણમાં સબ્ર કરી લે, ઇન્સાન શાયદ બીમારીમાં સબ્ર કરી લે, પણ આ ગરીબીમાં સબ્ર કરવું એક બહુ મોટી વાત કહેવાય. જનાબે લુકમાન હકીમ પોતાના દીકરાને કહે છે, અય મારા વાલા દીકરા, મેં મારી જિંદગીમાં ઘણા તડકા છાયા જોયા, ઘણી મુસીબતો જોઈ, ઘણા પ્રોબ્લેમ જોયા, પણ જે મુસીબત ગરીબીમાં હોય છે એ બહુ વધારે સખત હોય છે. ખુદાવંદી આલમ જ્યારે જનાબે ઇબ્રાહીમને આગમાં નાખવાનું ઇમ્તિહાન લઈ લીધું, પછી સવાલ કરે છે, આ ઇબ્રાહીમ મને બતાવો કે અગર આ નમરૂદની આગમાં નાખવા કરતા અમે તમારું ઇમ્તિહાન ગરીબી થકી લીધું હોત તો? હઝરત ઇબ્રાહીમ અલૈહિસ્સલામ કહે છે, યા રબ્બે અલ-ફકરુ અશદ્દુ મિન નાર નમરૂદ. આ ગરીબી જે છે એ નમરૂદની આગ કરતા પણ વધારે ખતરનાક છે. હવે ઇન્સાન અગર જો આ ગરીબી ઉપર સબ્ર કરતા શીખી જાય તો એનો સવાબ બહુ વધારે છે. અગર બીજા આમાલ આપણા સાવ ભૂલ ભરેલા અને ખામી ભરેલા હોય, પણ આ ગરીબી ઉપર ઇન્સાન પાસે સબ્ર હોય તો એ ઇન્સાન કામયાબ થઈ શકે છે. આયતુલ્લાહ અબ્દુલ્લાહ ગુલપાયગાની એમનું 42 વર્ષની ઉમ્રમાં એમની વફાત થઈ. ઓલા આપણા મરજાની વાત નથી કરતો, આ એક બીજા ગુલપાયગાની છે, અબ્દુલ્લાહ ગુલપાયગાની. એ પણ હોશિયાર હતા. આ દુનિયાથી રૂખસત થયા. કોઈ આ અબ્દુલ્લાહ ગુલપાયગાનીને સપનામાં જોવે છે, પૂછે છે શું હાલત છે? તો કે હાલત બહુ કફોડી હતી પણ અત્યારે સારું છે. તો કે કેમ? તો કે ફરિશ્તા આવી અને મને સવાલ કર્યો કે તું દુનિયાથી શું લઈને આવ્યો છે?
આપણે પણ રોજ રાતે સુવા પહેલા એક સવાલ આપણે આપણી જાતને કરીએ કે અગર જો અત્યારે હું સૂતો અને મારી આંખ કબ્રના અંધકારમાં ખુલી અને ફરિશ્તા સવાલ કરે દુનિયાથી શું લઈને આવ્યો, તો આપણે શું જવાબ દેશું? અબ્દુલ્લાહ ગુલબાગની કહે છે કે મેં ફરિશ્તાઓને જવાબ દીધો કે હું આખી જિંદગી ઇલ્મ હાસિલ કરવામાં અને લોકોને શીખાડવામાં હતો. તો કે છે એ તો તે તારા માટે કર્યું, અહીંયા આ માટે શું લઈને આવ્યો છે? એમાં અગર જો ઇન્સાફ કરવામાં આવે તો એની સામે તને થોડા ઘણા પૈસા મળતા હતા, તારી જિંદગી પણ આનાથી જ ચાલતી હતી. તો કે મેં વાજિબાત અંજામ આપી, તો કે એની સામે અલ્લાહની કેટલી બધી નેમતો છે તો ઉપયોગ કરતો હતો. મુસ્તહબાત અંજામ આપી, તો કે ખામી ભરેલી હતી. ઝિયારત કરી, કેટલી બધી પ્રોબ્લેમ એમાં વજૂદમાં લઈ આવ્યા અને મારું બધું રદ થઈ ગયું. તો કે હવે મારા પાસે બીજું કઈ મને દેખાતું નથી, આ બધું કર્યું તો મેં ગણાવ્યું. તો કે એક વસ્તુ તારા પાસે છે જે બહુ કિંમતી છે, જેના હિસાબે તને અહીંયા શાંતિ મળશે. તો કે એ કઈ વસ્તુ છે? તો કે યાદ છે, તું એક કામસર નજફથી કરબલા જવા માટે નીકળ્યો, તારા પાસે પૈસા નહીં હતા તો કે તું સવારીને હાયર કરી શકે. તું ચાલીને જતો હતો, રસ્તામાં તારા પગ સોજી ગયા, દુખવા લાગ્યા, તું આરામ કરવા બેઠો તે ત્યારે અલ્લાહની બારગાહમાં આ શબ્દો કીધેલા, અય પરવરદિગારા, મારા પાસે પૈસા નથી એટલે હું હાલીને જાઉં છું, ગરીબ છું, પણ ખુદાયા હું આ મારી ગુરબત ઉપર રાઝી છું, તે મને જે હાલમાં રાખ્યો છે એમાં હું ખુશ છું. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. આ જે zikr જે ગરીબીની હાલતમાં કર્યો છે એ અલ્લાહની બારગાહમાં કબૂલ છે અને ખુદાવંદી આલમ તને અહીંયા કોઈ તકલીફ થવા નહીં. વિચાર કરીએ આપણે કે આ ગરીબી ઉપર સબ્ર સખત અને મહેનત વાળું જરૂર છે, પણ જરૂરી છે કે આપણે આ ગરીબી ઉપર સબ્ર કરીએ. તમે કહેશો કે આપણી જમાતમાં તો વધારે પૈસા વાળા છે, પણ દરેક ઇન્સાન પોતાની જાતને ગરીબ લેખે છે. કોના કરતા? એના કરતા વધારે પૈસા વાળો હોય એના કરતા ગરીબ લેખે છે. મારા પાસે ક્યાં કઈ છે? હકીકતમાં આપણે ગરીબી ઉપર સબ્ર કરવું જોઈએ, રાજી રહેવું જોઈએ. પણ કઈ ગરીબી? ગરીબીની ચાર કિસ્મ હોય છે. એમાંથી બે પ્રકાર જે ગરીબીના છે એ ખુદ આપણા ક્રિએટ કરેલા છે, આપણા બનાવેલા છે. એના ઉપર સબ્ર કરવાથી કાંઈ નસીબ થતું નથી.
એમાં સૌથી પહેલો પ્રકાર ઈ છે કે ઇન્સાન જિંદગીમાં આળસુ હોય, કઈ કરે જ ના. હવે જ્યારે એક ઇન્સાન આળસુ હોય, કઈ કરવું જ ના હોય, તો પછી નોર્મલ છે કે એ ઇન્સાન ગરીબ રહેવાનો. અને પછી કહે કે હું સબ્ર કરું છું, અલ્હમ્દુલિલ્લાહ, ખુદા મને જે હાલતમાં રાખે હું રહી જાઉં. આ અલ્હમ્દુલિલ્લાહ કહેવા ઉપર કાંઈ અજર મળવાનો નથી. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં કહે છે, લૈસા લિલ ઇન્સાન ઇલ્લા મા સઆ. ઇન્સાન માટે કાંઈ નથી સિવાય કે એ મહેનત કરે. હવે ઇન્સાનને મહેનત નથી કરવી, આળસ કરવી છે. પછી કહે છે કે ખુદા મને અજર આપશે મારી ગરીબીનો, કાંઈ નહીં આપે. ઉલટાનો ખુદા તને અઝાબ પણ કરશે, કેમ તું તારા કામોને અંજામ નહોતો આપતો. બહુ જરૂરી છે કે ઇન્સાન પોતાની જિંદગીમાં આળસને મૂકી દે. આને ફકરે ઇખ્તિયારી કહેવામાં આવે છે. ઘણા ઇન્સાન આળસુ બનવાનું એનું એક કારણ એ હોય છે, કારણ કે એની આદત માંગવાની થઈ ગઈ હોય છે. માંગવાની આદત થઈ ગઈ, એને મળી જાય છે. ખુદા રોજી દેવા વાળો છે, કોકને વસીલો બનાવીને પહોંચાડી દે. હવે આ માંગવાની આદત થઈ ગઈ એટલે પછી કામ કરવામાં એને આળસ આવે. કહેવામાં આવે છે કે આ માંગવું ઇન્સાન માટે મોટી બેઇજ્જતી છે, ઝલાલત છે. માટે જરૂરી છે કે આપણે આ માંગવાની આદતને બંધ કરીએ. ભલે અમીર લોકોને તાકીદ કરવામાં આવી છે કે તમે ગરીબોની મદદ કરો, પણ ગરીબોએ પણ જરાક ધ્યાન રાખવું જોઈએ કે માંગવાની આદત મૂકી દે, કારણ કે આ વસ્તુ ઇન્સાનના હાડકાને ખરાબ કરી નાખે છે, ઇન્સાનની જિંદગીમાં આળસ લઈ આવે છે. એક બહુ સરસ મજાની વાત આપણે ઉર્દુમાં આવે છે, માલે મુફ્ત દિલે બેરહેમ. જ્યારે મફતનો માલ મળતો હોય ત્યારે ઇન્સાનનું દિલ જે છે એ બેરહેમ થઈ જાય, એને દિલમાંથી શરમ ચાલી જાય છે કે હું આ બધું શું કરી રહ્યો છું, માંગવાનું બસ મળે છે ને પરબારો લઈ લઈએ. ના, આ પરબારો લેવાની આદત અગર જો જિંદગીમાં આવી ગઈ તો એ ઇન્સાન ગરીબ રહેવાનો છે અને એના માટે કોઈ અજર નથી. રસૂલે ખુદા પોતાના સહાબીઓ સાથે એક જગ્યાએથી પસાર થતા હતા. એક માણસ કામ કરતો હતો, ખેતરમાં કામ કરતો હતો, જોડાતો પણ હતો. તો સહાબી કહે છે કે આ માણસ અહીંયા તડકામાં કામ કરે છે, એની કરતા યા રસૂલલ્લાહ તમારા રસ્તે હોત તો, ખુદાની રાહમાં હોત તો કેટલું સારું હોત, લડાઈ કરત, જેહાદ કરત. રસૂલે ખુદા કહે છે કે આ માણસ પોતાના બાલ બચ્ચાઓના ભરણ પોષણ માટે મહેનત કરી રહ્યો છે, તો એ ઇન્સાન અલ્લાહની રાહમાં જ છે, ખુદાનું કામ કરી રહ્યો છે. પછી રસૂલે ખુદા કહે છે, પરંતુ અગર જો આ ઇન્સાન હુબ્બુદ દુનિયા માટે, દુનિયા કમાવા માટે ક્યાંય ખુદા ના દેખાતો હોય ને ફક્ત દુનિયા જ દેખાતી હોય એ માટે કરી રહ્યો છે, તો એ શૈતાનની રાહમાં છે. હવે દરેક ઇન્સાન એમ ના કહી દે કે અમે ધંધો કરીએ છીએ તો ઇબાદત કરીએ છીએ. પહેલા જોવાનું છે કે તમારો આ ધંધો ખુદા માટે છે કે હુબ્બુદ દુનિયા માટે છે. અગર જો હુબ્બુદ દુનિયા માટે છે, દુનિયાની ફકત અને ફકત મોહબ્બત માટે છે, તો આ ધંધો જે છે એ બેકાર છે, શૈતાની રાહમાં છે. ચાર રસ્તા એવા છે કે જે શૈતાની રસ્તા છે. એક સલવાતનો સહારો આપો તો આપણે એ વાતને આગળ વધારીએ. દુનિયા કમાવવી સારી છે, પણ એ દુનિયા વસીલો હોવો જોઈએ આખિરત માટે. પરંતુ અગર ફકત દુનિયા જ હોય તો પછી એ ફાયદો નથી થતો. કે ચાર વસ્તુ જે છે એ શૈતાની રાહ છે. ઇન્સાન દુનિયા માટે થઈ અને આખિરતથી ગાફિલ થઈ જાય તો એ ધંધો, એ કામકાજ, એ બધું શૈતાની રાહ કહેવાશે. બીજું, એ માલ અને ઔલાદ પાછળ એટલો લાગી જાય કે ખુદાથી ગાફિલ થઈ જાય, તો સમજીએ કે આ શૈતાની રાહ થઈ ગઈ. ત્રીજું, એ વેપાર કે જે ઇન્સાનને ખુદાથી દૂર કરતો હોય અથવા ખુદાથી ગાફિલ કરતો હોય, તો એ વેપાર પણ શૈતાની રાહ થઈ ગઈ. અને ચોથું, ઇન્સાન પાસે જ્યારે બે ઓપ્શન આવે, દુનિયા અને આખિરત, અગર જો એ ઇન્સાન દુનિયાને તરજીહ આપતો હોય, શ્વાસીરેની દુનિયા હોય, તો પણ આ ઇન્સાન શૈતાનની રાહ ઇખ્તિયાર કરી કહેવાશે. ખૈર, વાતનો ખુલાસો કરીએ. પહેલું જે ગરીબીનું કારણ હોય છે એ ઇન્સાનની આળસ હોય છે. માટે જરૂરી છે કે આળસને આપણે કિનારે મૂકી અને અલ્લાહની રાહમાં કામ કરવા માટે આગળ વધીએ. દરેક આપણો ધંધો, આપણો બિઝનેસ અલ્લાહ માટે હોય. અગર જો અલ્લાહ માટે હશે તો પછી એમાં કિડનેપિંગના ધંધા નહીં હોય, એમાં જે છે ચોરીના ધંધા નહીં હોય, એમાં ટ્રાફિકના ધંધા નહીં હોય, કારણ કે આ ધંધો ખુદા માટે છે. પણ હવે જલ્દી પૈસાવાળો થઈ જવું છે, મહેનત નથી કરવી અને આળસ કરવી છે, તો શું થશે? આ ઇન્સાન આળસના કારણે યા તો કામ મૂકી દેશે, યા તો પછી એવા રસ્તા ઇખ્તિયાર કરશે જેને ખુદાને પસંદ નથી. તો આવી ગરીબી ઇન્સાનની જિંદગીમાં આવે આળસના કારણે, તો એમાં કઈ સવાબ મળવાનો નથી. બીજું, ખરાબ પ્રોગ્રામિંગ. એક ઇન્સાનની જિંદગીમાં એના પ્રોગ્રામ બહુ ખરાબ હોય, વિચાર ના કરે કે આનો શું અંજામ થશે. સવારે 9 વાગે ઉઠવું, રાતના 1 વાગે સૂવું, વધારે ખર્ચા કરવા, વ્યાજમાં જ્યાં ને ત્યાંથી વધારેમાં વધારે પૈસા ઉપાડવા, નિયત સારી ના રાખવી અથવા દગા ફટકા કરવા, આ બધી ખરાબ પ્રોગ્રામિંગના કારણે અગર જો ઇન્સાન ગરીબ રહે છે અને પછી કહે છે કે અલ્હમ્દુલિલ્લાહ, આ અલ્હમ્દુલિલ્લાહનો કાંઈ સવાબ ઇન્સાનને મળતો. માટે જરૂરી છે ઇસ્લામ જે વસ્તુની વધારેમાં વધારે તાકીદ કરે છે એ છે પ્રોગ્રામિંગ. ઇમામ અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિ સલાતુ વસલામ ઇરશાદ ફરમાવે છે,
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
અલૈકુમ બિનઝમે ઉમૂરિકુમ, તમે તમારી જિંદગીના પ્રોગ્રામને સરખા સેટ કરો. તમારી જિંદગીમાં ધોકાધડી ના હોય, ખરાબ નિયત ના હોય, વ્યાજના વેપાર ના હોય, સવારના વહેલા ઉઠવું એ વસ્તુ ઇન્સાનની જિંદગીમાં બરકત લઈ આવે. આ પ્રોગ્રામિંગ થકી ઇન્સાન આગળ વધે, કેમ ગરીબ રહી શકે? ઇન્સાનના જ્યારે પ્રોગ્રામ જ્યારે ખરાબ હોય ત્યારે ઇન્સાન ગરીબ થાય, અને આવી ગરીબી ઉપર ખુદાવંદી આલમ કાંઈ સવાબ દેતો નથી. ત્રીજી વસ્તુ, ઇન્સાનની જિંદગીમાં ગરીબી આવે છે એને ફકરે તહમીલી કહેવામાં આવે છે. ઇન્સાન કાંઈ કામ નથી કરી શકતો, મજબૂર થઈ ગયો છે, યા તો એની પાસે સાધન કે કાંઈ નથી, યા તો બીમાર છે, યા તો એની જિંદગીમાં મુશ્કેલાતો આવી પડી અને ઇન્સાન ગરીબ થઈ ગયો. અને આ ગરીબી ઉપર ઇન્સાન સબ્ર કરે છે અને કહે છે અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન, ખુદાવંદ આલમ જે હાલતમાં રાખે હું રાજી છું. આ ગરીબીમાં ઇન્સાનને સવાબ મળશે. ચોથી પ્રકારની ગુરબત કઈ ગુરબત છે? એ ફકરે એ એવી ગરીબી છે કે ઇન્સાન કામ કરે છે, મહેનત કરે છે, તેમ છતાં એને કઈ ફતવે મારો નથી થતો. જે કામમાં હાથ નાખતો હોય નુકસાની આવતી હોય. તો આને કહેવાય છે એવી ગરીબી કે જેમાં ઇન્સાન પૂરતી મહેનત કરે છે તેમ છતાં ઇન્સાન ગરીબ રહે છે. તો આ ગરીબી ઉપર ખુદાવંદી આલમ એને સબ્ર કરવા ઉપર સવાબ અતા કરે છે. બે પ્રકારની ગરીબી, ઇન્સાન આળસ કરે અથવા એના પ્રોગ્રામિંગ ખરાબ હોય અને ગરીબ રહે તો એમાં કઈ સવાબ નથી. એક ઇન્સાન કરી નથી શકતો અથવા કરે છે તો કઈ આગળ નથી વધતો અને આ ગરીબ રહે છે, તો આ ઇન્સાનને આવી ગુરબત ઉપર ખુદાવંદી આલમ બહુ વધારે સવાબ આપે છે. એટલો વધારે સવાબ કે ઇન્સાન એક અલ્હમ્દુલિલ્લાહ ગરીબી ઉપર રાજી રહીને કહે તો ઈ એવા પૈસાદાર ઇન્સાનથી એનો દરજ્જો બલંદ છે કે જે પૈસાદાર પૈસા ઉપર અલ્લાહનો શુક્રગુજાર હોય એના કરતા આ ગરીબી ઉપર સબ્ર એ વધારે સવાબ રાખે છે. પરંતુ આપણે એ વાતને ધ્યાનમાં રાખીએ કે આપણા માસુમીન અલૈહિસ્સલામે કોઈ દિવસ ગરીબ રહેવાની ભલામણ નથી કરી આપણને. ભલે ગરીબીનો સવાબ બયાન કર્યો છે કે ગરીબીનો સવાબ કેટલો છે. ઇમામ અલી અલૈહિ સલાતુ વસલામ મુત્તકીનની સિફાત જ્યારે બયાન કરે છે ત્યારે એક સિફત તકવાવાળા રાખવાવાળા લોકોની આ પણ બયાન કરે છે કે ગરીબીમાં એ ઇન્સાન સબ્ર પણ કરે છે અને ગરીબી ઉપર ખુશ પણ રહે છે, રાજી હોય છે. એક સલવાત પડે મુહમ્મદ વાલે. ઇન્સાન ગરીબ થઈ ગયો એના માટે ભલામણ કરી છે કે તમે અહીંયા રાજી રહ્યો, પણ કોઈ દિવસ એમ નથી કીધું કે તમે તમારું કામકાજ મૂકી દો અને ગરીબ થઈ જાઓ. ના, ગરીબીની મઝમ્મત છે, ના ગરીબ ના રહ્યો, કારણ કે બહુ ખતરનાક છે આ ગરીબી, ઇન્સાનને કુફર સુધી લઈ જાય. કોઈ પણ માસુમીને દુઆ નથી કરી કે તમે ગરીબ, અમે ગરીબ રહીએ. અલ્લાહની બારગાહમાં નથી કીધું કે ખુદાએ મને ગરીબ રાખ. હા, એક દુઆ મળે છે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની કે જેમાં રસૂલે ખુદા ફરમાવે છે કે ખુદાયા મને મિસ્કીન જેવું જીવન અતા કર અને મિસ્કીન જેવી મોત અતા કર અને મારો શુમાર મિસ્કીનોમાં કર, ગરીબોમાં કર. એનો મતલબ એ નથી થઈ ગયો કે ખુદા પાસે માંગણી કરે છે કે મારા પાસે જે માલો દોલત છે એ લઈ લે. નહીં, અહીંયા મિસ્કીનથી મુરાદ અલ્લામા મજલિસી બિહારુલ અનવારમાં લખે છે કે અહીંયા મુરાદ ઈ છે કે રસૂલે ખુદા ચાહે છે કે એવા પૈસાવાળા કે જે ઘમંડી લોકો છે એવો ના બનો, બલકે નરમાશ રાખવા વાળો બનો. માટે જરૂરી છે આપણે હંમેશા કોશિશ ઈ કરવી જોઈએ કે આપણે મહેનત કરીને ગરીબીથી આપણને છુટકારો મળે, પણ નથી મળતો તો સબ્ર કરવો જરૂરી છે. આપણા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલૈહિ સલાતુ વસલામ પાસે એક માણસ આવે છે, પરેશાન, નારાજ. ઇમામ પૂછે છે કેમ નારાજ છો? કે મોલા દીકરીનો જન્મ થયો. ઇમામ કહે છે કે એમાં નારાજ થવાની શું વાત છે, મુબારકબાદી પેશ કરો કે ખુદાએ તને દીકરી આપે. તો કે ના, દીકરા જેવું તો ના થાય ને. એ જમાનામાં એક માનતા લીધે હતી અને હજી પણ ઘણી જગ્યાએ આવી માનતા લીધે હોય છે. ઇમામ એને કહે છે કે અગર જો આ દીકરીનો જન્મ થાય પહેલા ખુદાવંદી આલમે તને શ્વાઝીર આપ્યો હોત કે આ આવનાર બાળકની જિન્સિયત મર્દ થાય કે ઓરત, દીકરો થાય કે દીકરી, એ તું શ્વાઝીર કરે કે હું શ્વાઝીર કરું તો તું શું કર?
તો કે વિચાર કરવો પડે છે કે અગર જો હું કહી દઉં દીકરો અને દીકરો મારા માટે સારો ના હોય, દીકરી મારા માટે સારી હોય, તો ખુદા જે આપણા માટે શ્વાઝીર કરે છે, જે વસ્તુ ઇખ્તિયાર કરે છે, એ વસ્તુ બહેતર હોય છે. તો ઇમામને કહે છે કે હું ખુદાને કહે કે ખુદાયા તું જ આ કામને અંજામ દે, દીકરો અથવા દીકરી હોવું એ તને વધારે ખબર છે કે કયું બહેતર છે મારું. તો કે તો પછી નારાજ શું થાય છે, આ ખુદાએ ઇખ્તિયાર કર્યું છે. પણ કહેવાનો મકસદ આપણો આ વાક્ય ઉપરથી આ છે, આપણે જિંદગીમાં ગરીબ રહેવું કે અમીર રહેવું એ શ્વાઝીર આપણે નથી કરતા, બલકે અલ્લાહ કરે છે. ખુદા આપણને મોકો આપે છે કે યા તો તું ગરીબ રહે યા અમીર રહે, તું મહેનત કર, પણ તને ગરીબ રાખવો કે અમીર રાખવો એ અમારું કામ છે, માટે તું હર હાલમાં રાજી રહે. આ શ્વાઝીર ખુદાનો છે. આપણા અઈમ્મા અલૈહિમુસ્સલામ કોઈ દિવસ ગરીબી માટે દુઆ નથી કરી, પણ જ્યારે ગુરબત આવતી તો એના ઉપર સબ્ર પણ કરતા અને રાજી પણ રહેતા. અને જ્યારે પૈસા આવતા, દૌલત આવતી, રસૂલે ખુદા જ્યારે જંગે ખંદકમાં ખાડો ખોદે છે, ખાઈ ખોદવાની શરૂઆત કરે છે, માહે રમઝાન હતો, ગરીબી પણ હતી, પેટ ઉપર પથ્થર બાંધી અને એ ખોદાઈ કામ કરે છે, એવી ગુરબતની હાલત હતી. મુસલમાનો પાસે એક એક ખજૂરમાં ઘણા દિવસો પસાર થઈ જતા, એવી ગુરબત વાળી હાલત પણ હતી. અને એક એવો વખત પણ આવ્યો કે જંગે ખૈબર ફતેહ થઈ ત્યારે મુસલમાનોના બચ્ચાઓ સોનાની બ્રિકથી રમતા હતા, આટલું સોનું મળેલું. આવા બધા એક્ઝામ્પલ આપણી પાસે મોજૂદ છે, પણ રસૂલે ખુદાની આપણે જિંદગી આપણે જોઈએ તો ગુરબતમાં પણ એ સાદું જીવન હતું અને દૌલત આવી ગઈ તેમ છતાં સાદું જીવન છે. આજે મારા સર્વે મોમિન ભાઈઓ પાસે એક જ માંગણી કરું છું કે જિંદગીમાં ખુદા દૌલત દઈને તો પણ સાદા જીવનને તર્ક ના કરો. અગર હું 5 મિલિયાર્ડની મોટર લઈને ગામમાં ફરીશ કે 500 મિલિયનની મોટર લઈને ફરીશ, મને પહોંચાડશે એ જ સમયે. એવું નથી કે મારા પાસે 5 મિલિયાર્ડની મોટર હોય તો હું જલ્દી ચાર લલાનથી નીકળીને અહીંયા 5 મિનિટમાં પહોંચી જાઉં. ના, લાગશે અડધી કલાક. 100 મિલિયનની મોટર હશે તોય અડધી કલાક જ લાગશે અને 5 મિલિયાર્ડની હશે તોય અડધી કલાક જ લાગશે, કારણ કે અંબુતિયા જેટલું છે, ક્યાંય છેટે નથી ભોગવાના. અને સિક્યુરિટી આપણે જોઈએ તો ઝેરો છે આ ગામમાં.
અવારનવાર જે આ કિડનેપિંગના પ્રોબ્લેમ્સ જે આપણે અહીંયા આવે છે, એનું એક મહત્વનું કારણ એ છે કે આપણે દેખાવ વધારે કરીએ છીએ, આપણે હાઈફાઈ જિંદગી તરફ બહુ આગળ વધીએ છીએ. નહીં, એક ઇન્સાન તૈયાર શા માટે નથી રહેતો ગરીબીમાં? ગરીબી આવવા માટે. પૈસા એવું નથી કે કાલે છે આજે નથી, અથવા આજે છે તો કાલે નથી. ના, આ પૈસા જે છે આવજાવ કરે છે. એક ઇન્સાન અગર જો ઈ જાહો જલાલીની જિંદગીની આદત કરી નાખે અને ખુદાના ખાસ્તા એમાં ગરીબી આવી ગઈ તો એ જિંદગી કેટલી ઇન્સાન માટે ભારે થઈ પડશે. માટે કોશિશ કરીએ સાદું જીવન જીવવા કરીએ, બહુ દેખાવ ના કરીએ. પૈસા છે તો એ આખિરત માટે ભેગું કરીએ. આઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. વલ અસ્ર ઇન્નલ ઇન્સાના લફી ખુસ્ર ઇલ્લા અલ્લઝીના આમનુ વ અમિલુ સાલિહાતિ વ તવાસવ બિલ હક્ક વ તવાસવ બિસ સબ્ર. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. اللهم لك الحمد بديع السماوات والأرض ذا الجلال والإكرام رب الأرباب وإله كل مألوه وخالق كل مخلوق ووارث كل شيء ليس كمثله شيء وهو بكل شيء محيط. أنت الله لا إله إلا أنت الأحد المتوحد الفرد المتفرد، وأنت الله لا إله إلا أنت الكريم المتكرم العظيم. ثم الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد. أوصيكم ونفسي بتقوى الله. નમાઝ જુમાના આ બીજા ખુતબામાં હું મારા નફ્સ અને આપ સર્વોને તકવા અને પરહેઝગારી તરફ ભલામણ કરું છું કે બહેતરીન વસ્તુ જે આપણે આ દુનિયાથી લઈ જવાના છે એ તકવા છે. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. ઇન્નલ્લાહ વ મલાઇકતહુ યુસલ્લુના અલન નબી યા અય્યુહલ્લઝીના આમનુ સલ્લુ અલૈહિ વ સલ્લિમુ તસ્લીમા. الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد وعلى أمير المؤمنين علي بن أبي طالب فاطمة الزهراء سيدة نساء العالمين والحسن والحسين سيدي شباب أهل الجنة. وعلي بن الحسين ومحمد بن علي وجعفر بن محمد وموسى بن جعفر وعلي بن موسى ومحمد بن علي وعلي بن محمد والحسن بن علي. والحجة القائم منتظر المهدي. بسم الله الرحمن الرحيم. اللهم اغفر للمؤمنين والمؤمنات والمسلمين والمسلمات والأحياء منهم والأموات، تابع بيننا وبينهم بالخيرات، إنك مجيب الدعوات، إنك على كل شيء قدير. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد.